તો હેલો દોસ્તો, તમારું સ્વાગત છે ફેરથી એક નવા વ્લોગમાં. કે તમે પણ મજામાં છો અને હું પણ મજામાં છું. અને તમને લોકેશન દઈએ કે આજે હતા લુણાલ, ઓકે, નકળંગ ધામ. ને તમને લાગતું હશે કે અત્યારે ધ્યાનમાં અવાજ કેમ રહી, તો ઉતવાળો અવાજ કરી નાખીશ એડિટિંગમાં. બાકી આજુબાજુ પબ્લિકનો તમને વોઇસ આવતો છે એટલે ધીમો બોલું છું, ઓકે. અને ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક પણ કરતા રહેજો બ્લોગને. બાકી તમને બગીચાનો થોડો ઘણો વ્યૂ બતાવી દઈએ. તો દોસ્તો, હવે થોડા ઘણા બીચ બહુ આપણે શોર્ટ એવા આવ્યા છીએ અને થોડો પબ્લિક વધારે છે, તેના કારણે આપણે વધુ બ્લોગ નથી બનાવી શકતા. ઓકે, જેમ બને છે તેમ બ્લોગ બનાવવાનો હું ટ્રાય કરું છું. તો દોસ્તો, તમે થોડા ઘણા શોર્ટ જ જુઓ બાકી નકળંગ મંદિરના. ઓકે, બાકી બીજું આપણા થોબડામાં કંઈ છે તો નહીં વધારે, પણ પબ્લિકના કારણે બ્લોગ આપણે ઓછા બનાવી શકીએ છીએ. મારો વોઇસ હું એડિટિંગમાં વધારે લઈશ, ઓકે. બાકી તમે સમજી શકતા છો કે ગમે તેટલા તમે યુટ્યુબર હોય તો થોડું ઘણું તો રહેવાનું જ છે વોઇસમાં. વોઇસ તમારો આફર ચોટ ડાઉન થાય છે ને. બાકી તમે શોર્ટ ચારે બાજુના શોટ લઈ લીધી છે ને હવે તો આદત પડી ગઈ છે તાન તાર કેમેરાને કન્વર્ટ કરવાની, ઓકે. હા, શોર્ટ લીધા છે ને હવે થોડા ઘણા શોર્ટ આપણે ઇન્સ્ટામાં આઈડીમાં હવે જવાના છે, તો ઇન્સ્ટા આઈડીને ફોલો કરી દીજો, PC gamer 77, okay. PC gamer 77 ID બોલવામાં પણ મારે ભૂલ થાય છે. તો દોસ્તો, થોડું ઘણું જે શૂટિંગ કરવાનું શૂટિંગ કરીને બેસી નીકળી ગયા છે ના મેન મંદિર, ઓકે. અને અમુક લોકો કહેતા હોય છે કે કેમેરા બોલવાની હિંમત હોવી જોઈએ, હિંમત જ અમારામાં છે જ નહીં. રેડી, વોઇસ એડિટિંગમાં ઉતાવળો થઈ જશે એટલે તમે થોડો ઘણો જ ઉતાવળ થશે, વધારે ઉતાવળ નથી થવાનો. તો તમે ઉતાવળ અવાજ કરીને જ મોબાઈલનું સ્પીકર ઓન કરીને જ વ્લોગને જોજો. રેડી, બાકી ફ્રેમ તો અત્યારે કમ્પ્લીટ જ છે મારે મોબાઈલનું જે ફ્રેમ આવે તે. રેડી, તો દોસ્તો, હવે ઘરે નીકળી ગયા છે, બહુ ટાઢા હોય છે, તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.